એ ચણાજી, તમે જાएंगे મહેમાન આવ્યા છો.
હા. હા.
આમ ફોજને એને મેં તો જો ન્યાય મેંદાની વાત કરો છો.
એટલે એ તો લાવશે ચહેરાથી લે.
એ ઉઠો, ચણા વાળી ઉભા કરો.
હા સાહેબ,
એ ગુલાબજી, ઉભા થો, ઉભા થો.
કે લઈને આવજો.
એટલે આવું તો ના હોય ચેરાજી.
ના, ઉભા છો.
આઈને બેસી ગયા તા ને પબલ્યો,
ઓવે
હા,
કીધું યાતણા લઈને આવો અને પછી બેહો.
ઓવે, બે જણા અડધી રાતના વાગે મેં ગાડીની વાત કરો છો.
એમને અમે બેહવા જ દેતા નહીં કોઈ એમ.
એટલે આવું તો હતું છે લ્યા.
હોય, ચોખ્ખી વાત છે ને વળી.
ચોખી વાત છે એમાં શું હોય? એમાં કહેવાની વાત કરો છો.
જો
બેહવા જો લ્યા.
હા હા, એ મેળ પણ જેને મેળ પણ છે.
ના ગતું નહીં પડે ને.
જો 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 આવજો, લઈને આવો,
જો બેહો ને તો હેતણા લઈને આવો, જો પેણતા આવો તો રોડેથી.
એવું એમ?
આવજો.
હા, રોડ હતા.
ઓવે વાત કરો જો કે આ જેને જોઈએ, આ જો ઉડીને આવીને બેસી જવાની.
મારા છે ચેવા આઈને બેહી ગયા વળી પાછા.
આપણે શહેરમાં આવશે કશું અમે મમ્મી પણ જો કે આ બે જો શહેરમાં નહીં આવશે કશું.
હોય, શરમ તો આવતી જ નહીં પાછી ગતુંય.
એટલે હું પે કેમ ના કઈ વાત કરીને જતું નહીં ને.
હવે બેહવા જો. બેજાથી વાત કરે ચેરાજી.
એટલે ગુલાબી તમારે તાપવાનું છે પાછું, નોખો તાપ કરીને બેહો, હમણાં ખબર પડે.
ના ના, આ આ શું લઈને આવ્યા છે?
યાદ્રા
આ આ આ
એટલે આ ગુલાબજી આવું ને આવું ચોથી તમે ઉપાડીને હેડે આવો છો લીલું સમ.
તો શું છે? શોખ રહ્યો આપણે થાળકે બસ કે
એટલે ઘરની જેમ ચીકણા છે ને, એટલે ઘરની જેવું લઈને આવ્યા.
હોય ચેરાથી વાત તમે આજે કીધી.
આ શું કહો છો?
નાખો તાણી હવે.
આ તો જિંદગીના દોઢા ને દોઢા બોલતા હોય છે.
આ ભાઈ કોણ જો છે ને? ઓય
આ રોજ પાડતો આવું, હું તો જાતા હું. એટલે આચી યાત્રા આપી છે મારા હોય વાટમાં.
અહીંયા મોટા જેવા
ઓમાય ધુવાડો કરે છે નહીં ચહેરાથી.
હા, કઈ ભાઈ આગેવાન,
આ ચહેરો ડાબડીને બધા શું કરો છો હોય?
એ
કનુભા ઓય
તાપો છો?
આગેવાન તમારા ઘરના જાબે જાબે નહીં કરવાનું. શું કહેવાય છે તમારે?
અને દડો ને બધા તાપવા બેઠા છે.
ઓય
એટલે ન પાડવા આવ્યા તમે?
અલ્યા હું તો આવું છું. શું ચહેરાથી હું રોજ ભળા જાતો હતા ચહેરાથી.
ઓય
અહીં કીધું લા હું એ ઘડીક બેહું.
નકે પાછા અમારી રાતડીઓ કરતા આવે એમ.
હોય.
અલ્યા ચહેરાથી હું તો આવું છું, તમે ડાબડી ગુણ નહીં બોલતા હમણાં.
હા, તમે આવી જશો એમાં.
ના ના, બે ચોય.
આ બેઠા એટલે બેહી ચોય.
એટલે શું છે?
એ હોય ને
કેમ શું છે?
કનુભા સોના માના બેઠા વાળા ઉભા તો ઉભા
એ તો જો
અરે જેણીએ કેમ ઊભા થા એટલે
કેવા સળી રોટી ઉપર આવી જાય છે.
ઓવે
હું તો પટેલ છું ગામનો.
એ પટેલ હોય તો શું થઈ ગયું?
આ
બેહવાન ના પાડે હે, કેમ ના બેહું તાપે?
જો સોના માના એધણા લેતા હોય એધણા, એમને કોઈ ના તાપવા દે.
ઓવે
અલા મન કે તું.
તમન વળી કૂદું તાણી
પતંગ છે
અરે આ પણ કેમ હશે જ કરે છે આ ચહેરો?
તો ગોડા થઈ ગયા છે.
એ તમે પતંગ છો
કેમ જીવ છે?
ના એ તો કોઈ નહીં ગયું, પણ તમે ઉભા થો. જો એધણા લેતા હો.
પણ કેમ એટલે ઊભો થયો? એટલે ચહેરા કેમ ઊભો થયો?
આ જો ગુલાબજીને નહીં બેહવા દીધા.
છે ને યાત્રા.
ઓવે
એટલે અમે એવું છે વાત સાંભળો, આગેવાન પણ છે ને હમણાં મેં
હા હા,
હોય
આ તાપ છે એમ.
એવું
ઓય ની.
અને એ તાપ કોને કર્યો?
બરાબર.
અમે ચહેરા દીએ કર્યો
ઓય
તમે નહીં બેવાય દે મને.
છે એમ.
ના.
ના
ના, ઓય ની નિયમ ટુ નિયમ જ હેડવાનું, યાત્રા લાઈન તાપવાનું.
હોય હેઠળ લેતા હો
હા
અને તાપો
અને તાપો.
હા, રેડો તમે લેતો આવો હેડો.
બરાબર. એ બાચું
લેતા આવો.
આ જાણ્યો નહીં તો કન.
એ કઈ બા એક કામ કરો, હજાર આપો ને તમારે.
હા હા,
મારે કે મારે મારે જૂનું સ્વેટર પહેરે વાંચ્યું છે, બરાબર?
હોવે હોવે.
તમે ત્યાં તઈને આવો ના જો ખાન તમે આગેવાન છો ને એટલે હેતરા નહીં રેવડાવવા ખાલી એટલું ત્યાં આવવાનું જો.
હા, હારું શેટર.
હું અમારે પેલી પેન્સી વાળી માંડ્યું
હારું ચહેરા ભાઈ, હું તને લેતા આવું હો શેટર.
આવ્યું જાઓ.
હા,
એ પાછા આવો પાછા.
શું છે? કેમ?
એટલે અમે ગોળા છે વાત કરો છો, સ્વેટર બનાવશે પાછા નહીં
એ ચહેરાથી કોઈને મહેનત તો કરવી જ નહીં, જો કે નહીં.
પણ તમે કીધું છે ને તેમાં.
જો કે
એટલે પણ તમે કીધું ને હું તો હેડ્યો, એમાં શું?
અહીંયા હું તો મસ્કરી કરું છું.
વાહ,
એટલે હેઠળ લેવા તાતે જોર આવે છે
એ જઈને તો આવજો
ના રે, એવું તો કોઈ જોર નહીં આવતું, લઈ આવશે.
તો જો લેતા હો તાણી.
જો.
તો તમે કહેતા હતા હું તો શેટર લેવા હેડ્યો હતો.
લેતા આવો.
કનુભાઈ શેટર તો કોઈ બાળવા ના હાલે તાણી.
ઓય
ઓવે.
આ તો ટાઈટ થઈ જાય એટલે બાય નાખો.
અત્યારે તો ટાઈટ છે એટલે પહેરીને ફરી
ઓય જો
હા, હું લાવું હેતર.
જો.
જો જો કે સ્વેટર મારું હોય ને આવી ગયા નાના.
ઓય મફત નું જ ગોતતા હોય રી.
ઓય નાના છે.
ઊંધો છે વાયર, તમે એ ક્યાં હાથમાં પકડો જાણાજી?
એટલે હું તો બળ્યો
હું જ બોલ્યો તો.
તમે તો ગુલાબજી બાંધશો તો શાંતિ, તમે તો કોઈ વાંધો નહીં હોય.
હોય નહીં.
ઓહો,
એ તો હેઠળ એવા લાયા એટલે સાલી
અને પણ જોવાનું તે જ કયો હોય તો જો યાદ તો છે છે
એ તો તમે ખરાબ છો ને એટલે ધુવાળો તમારો આવે.
ફૂંકો કે ગુલાબી મકાની.
એમ ખાન કે ઓય ના ના
હા તાણી પછી કનુભાઈ શીખે કેટલે રહ્યા?
એટલે આ આવે રે રા.
આવો છો આયા.
આ લાય લ્યો યાત્રા.
બે હેઠણાથી કનુભા કોઈ મેળ ના પડે.
એટલે આટલા થી લાયા છે ને. અરે આટલામાં તો અડધી રાત હેડી છે.
આહા
તો અલગ
અને
અડધી
તાપો રા.
એ
રાત કોઈ નહીં
વાને માથે બધી ટાઈટ પડે, નાશ કરી દે એટલે ચહેરા ભાઈ વન માથે, આ જણિયા માથે.
તો અમે હળગાઈ છે નહીં ચહેરાથી
આ એકલો ઘણો ઘણો કે કે કરે છે આના દડો.
તાણી. કનુભા એક વાત કહું, આ ચલો ત્રણ હેઠણા છે ને
હા, ત્રણ પણ આડો છે.
જેને જવા જવા આગેવાન છે.
3 મિનિટ તાપીને પછી જતા રહો.
ના ના
આ મને આગળ મને તમે યાત્રા લેવા મેલો છો.
હા,
કનુભાઈ એમાં આગેવાનનું કોઈ હાટું ના હોય.
જાણા જાણા છે ને ડંપાસ કરે છે.
આગેવાન છે ચાપાયું
એ તો કનુભા ઉંમરમાં જેણા છે ના કે આમ તો મોટા હોય.
એમ તો નિયમ મોટું છે એમ.
મને માણને રાતનો યાત્રા લેવા મેલ્યો.
કનુભાઈ તો
હવે ચહેરા ગમે આવે યાત્રા લેવા મેલવો પડશે.
આવે ગમે.
ઓહો, તમે તો લ્યા તાપ હળગાયો હશે.
ઉપર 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 બેસો જ નથી.
કનુભા જો
ચમ?
એમ ઓય ઓય, આ ચહેરા ભાઈએ આ દડાઈ રહ્યા ને
હું બેહવા જ ના જોઈ,
હા,
એને આ જણીએ કાયદો કર્યો છે કે જે આવે ને એને એમને ના બેહાડવાનો,
બેહવા જ ના જોઈ.
હોય એ ધણે લેતા આવો અને બેહો.
યાત્રા લેવા જવું પડશે.
એટલે અમારા આગેવાનની આબરૂ લેહો.
એ એ એ એ મેં આગેવાન તો આલ્યા જો જો જો.
આગેવાન હોય તો તમારા ઘરના હોય.
અલ્યા શિરપા, હું જેવો આગળ છે તો મને યાત્રા લેવા મેલ્યો છે.
ઓવે
બે માં.
એટલે વાસ્તવમાં તમારે મને બેહવા નહીં દેવા એમ ને?
એટલે અમે જેવા જેવા છે એમ જો કોઈ
ના વળી
હા હા, એટલે વાગે છે પણ બે નથી તો નકર થાપ આવ્યો હમણાં રડું હમણાં.
વાત કરે છે, અમે જેવા જેવા છે.
અલ્યા ચહેરા સોને મને મેલો લેવા યાત્રા
એટલે ચેરાથી બે દોરા મારે લે ખાયા વગર માર ખાઈને દેહો બેહો.
ઉભરો
નગ મુની બેહાઈ ગયું.
યાદ યાદ
હો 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 હો, તમે તો એટલે આબરૂ ઉપર આવી ગયા.
એમાં છે ની આબરૂ.
અને અમે એક આપણા ઉપર છે અહીંયા અહીંયા
એટલે શુરભાઈ, અમે શેની આબરૂ? તાપવું હોય તો વળી લેવા આવવું પડે.
ઉભા રહો, બાર બાર હડો. યાત્રા યાત્રા લેવા જાવું છે ને?
ઓવે.
મસ્ત આઈડિયા બતાવો, બેહો ખાલી.
અને
અલ્યા યાત્રા લાવું, શાંતિ
બેહવાનું નહીં.
એટલે બેવા જો ઘડીક લાવશી તો સુરભા તો નહીં
રાખો.
હા.
એવા.
તો આપે છે એમ કઈ આવ્યો
અલ્યા
ઓય.
ઓછો નહીં.
તાપ તો નથી,
ઉભા રહો, ઈ કો હારી એક દોની.
શેઠા બેહો, તાપથી શેઠા બેહો.
વાત તો હબળો. અલ્યા લ્યો બાપા, એ
બસ બસ.
બસ બસ, નહીં બેહો એટલે.
આટલે બેસીને વાત કરો, બરાબર?
હા બે.
તમારે એક જણા લેવા જવું પડશે, પણ એ શું ખબર છે, મારે જૂનું જાકેટ મારે પેલી ફેન્સી વાળે વળગ્યું છે.
મેં વાત કરી હતી, રીજ વાત કરી હોય
ઓવે.
ઓય, ટોટા હાલવા બેઠા.
ગોડે સમજ્યા મને તમે.
ટોટાલો બને.
કેમ તમે વાત કરી એટલે?
આમ કરે કઈ પણ મી જફર બને અને કઈ પણ જાય સેટિંગ આવે છે.
અલ્યા હું તો સિરિયસલી કહું છું.
ન્યા ન્યા એ બધું ખોટું બને એમ.
લ્યો અલ્યા જણાય ના મનાતું હોય ને તો આ મારી ફેન્સી આવી ની ને તમે તાર શટર વળગ્યું લાઈન બાળો પર અમે મારે.
હા, તમે રે શુરભા, મશ્કરી કરવાની ઓછી રાખો.
એટલે કોઈ કોમનું નહીં. અને જો શટર નો તાપ, કેમ કે શટર એ ગરમ અને તાપ એ ગરમ થાય.
ઓવે. એટલે આ શું કીધું સુરભા?
એવું?
ઓવે.
એટલે તમે તો લઈ આવો, આ ડચ ડચ શોખ થાતું.
અને એક વખત મેં એને કીધું છે એવું અમને.
એટલે પણ શોખ કીધું પણ તો ચો બાલ્યું
ઓય.
એટલે ચહેરા ભાઈ લઈ આવજો લે.
છે.
આ ને હોય ને તો પછી ઊંધો નાખીને ગેટમાં કોશી કરે તને કઈ જ પાછું.
હા હારું હારું, જો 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 લઈ આવો.
હવે જો વાંધો છે એમ કઈ ને કઈ
બસ તો બેસવા દેવો કે આ અમારે ફેન્સી વળગ્યું તો લઈ આવો.
મારી ફેન્સી નહીં, ચારમાં ચાર ફેન્સી નહીં જ ને.
ઓય અહીંયા જો હુકવવા
હવે તો
હા હા.
વળગાડ્યું તો ધોઈને, પણ અમે કોઈ કોમનું રહ્યું નહીં. હવે
અને હોય તો પાછી ત્યાં જ્યાં ત્યાં રાખજો હરકાનો.
હા, હારું હારું, તૈયાર રાખું.
કાળા કલર નું છે પાછું, કાળા.
કશું વાંધો નહીં, હું અહીં આવું.
હો લઈને આવો. એટલે હવે તો બેહું કે
બેહો બેહો બેહો.
હવે બેહો.
હારું હળગાવ, હળો ફૂંકો થોડું.
તો તમે એ ફૂંકો પછી.
એટલે પણ ઓહો, અમાર
એટલે ઓલાઈ ગયું.
હજી તમે લાઈન,
મોટાની આબરૂ નહીં રાખતા, મોટાની એ.
એટલે હમણાં ચહેરો લઈને આવશે, હમકો થાય ભમ ભમ.
એટલે હજી તમે લાઈન નહીં. હોય,
એટલે આ રહ્યું કે કોઈ ટુકડું જ વળગ્યું છે.
એટલે
હવે અમારે ફેન્સી વળી ચો શેટી છે.
હમકો પછી તો તાપાની મરાઈ જાય.
એટલે હવે તો જબર હળગ્યું છે, જુઓ અમે આયા એટલે હળગ્યું.
હોય, એટલે ઠેઠનું હળગે છે. તમે આયા એટલે વળી ચોઈથી હળગતું છે.
એટલે તમે આશી રાત તાપશો નહીં મારા શેટરે, આશી રાત તોય તાપશે, તાપીને આમ ઘેર જતા રહો ની તોય હળજ હળજ કરશે.
હા, એ ભલે કનું વાત. એટલે ના તારા પેલું કરી કે કરો કે ભલે જ કે તાણ
આ જાણો કે બલ્યા.
એમાં કેવી રીતે આપો? આ લાવી પડે.
આ જો એ
આ રહ્યું ઈ જ.
લાઈવ લાઈવ સેટર.
અહીંયા પણ આ નવા જેવું છે.
એ તો હાજુ હમશે, પણ અમારે તો કોઈ વાંધો નહીં, અમે બીજું લાવશે.
નહીં મારે હું પહેરું પણ
ના રે બાલ
અલ્યા બાળું છે, લાવ લા ચહેરા.
હા યાત્રામાં આજે નહીં આવ્યો ભાઈ.
કનુભા,
અલ્યા લાવ લાવ, બાળું છે, લાવ.
એટલે ચહેરાથી બાળો પરો.
આટલી ગળા નતું બેહવા દેતું.
અલ્યા ઓલા તાપ ખોવતા લાવ તો.
એ એ બહાર નાખો, બહાર નાખો ભાઈ.
ના બાળું છે. હા
અમે આવવા જાય કરી ભાઈ, અમે બહાર છે.
આબરૂ ઉપર આયા તા ને?
પણ મો નાખો ને.
નાખો
આબરૂ ઉપર આયા તા ને?
હા,
નાખો
બાળો
બાળો પરો.
નાખો બોલો.
નાખો નાખો.
નાખો.
એટલે આ ઝાકીર તો ઘરમાં નથી, ઝાકીર તો ઓલી મિલ કેવાનું ગુતાડી ઝાકીર તમે પોણી વાળા છે ને, ઝાકીર કે કેમ જાવ મારે આવું અગડે નથી. એટલે આ હા, હું તો આ તો ભૂલી જ ગયો. શુરભાન ફેંચી આ તું જોઈને કોઈ છે તો આ ઉતાર ઉતાર ભૂલી ગયો. શુરભાન ફેંચી આવી તો હેડો.
એટલે આ સુરભાન ફેંચી લાગે જ નહીં ને, લાગે જ નહીં. ચમ શું કહ્યું? એટલે આ ચારા એમ તો ચમ ચમ વાલ્યું મોટો આગળ છે. હવે રાત આવી મોટી ગાડી કેમ છે? હવારામ તો આપણું ફૂકાતું આપણું. હેલો, આજની રાત તો કોક કરીને ગાડી જ પડશે. તાકત તો અમને જો કટિંગ જો થઈ ગયો છે. હેલો, કોક આ બીજો કરીને કોક કરીને રાત તો કાઢવી પડશે. કાઢી હેડો તો ગમે એમ કરીને રાત કાઢી.
એ ચહેરાજી જુઓ તાણ ખાલી હવે ચેવું હળગે છે.
હા, હવે તો હરકવાનું છે, મજા જાગે નાખ્યું છે.
ઈ તો
જાકે નાખ્યું હગાયું.
હવે તો બળી રહ્યું, હવે શું હળગે?
ક્યાં પછી
હવે બળી ગયું બધું જાકે આમ તાપ જબરશો.
ત્યાં
લે હળો બધા બેહો તાણ, અમે તો નીકળો હવે.
કેમ બેહો ગઈ ને?
એટલે બે આ કઈ શિરપા
એ બેહો કે શુરભા ધવરાય છે.
ના રે ના ભાઈ, અમાર તો હવે ઉજાગરા.
અરે તમારું ઝાંકી રાખું મારે એવું પડ્યું છે.
એ તો તમને પેટમાં આલ્યું એવું સમજજો, બીજું શું તાણી.
ઓવે
એવું છે તો તમે જંજા ઊંઝો, અમે તાપ છે એમાં શું.
યાદરા તો દોરાવતું હતું, બસ જાકેટ ના ખાયું મેં.
ઓય
ઓવે
અમાર તો જાકેટ ગતું એ જોતું નથી.
તો ક્યાં હેનો
તમે તાર તાપો
અમે તાપ છે જ કે
આ તો ન્યા કરો, કોઈ જરૂર નહીં અમારે.
હો.
આવો આવો જો.
અરે તમે તાર તાપો ને મોર બોલી જ કહેતા નહીં કોઈ.
કેમ?
છે ને અત્યારે મોર
અડધી રાતના મોજા બોની હોય.
એ તો વેલા
અડધી રાતના મોર બોલતા.
અલ્યા અત્યારે તો યાર મોર હુઈ ગયા છે હુઈ.
ઓય
ઓવે બે.
વેલા પૂછું લે વેલા.
હારું તો હવે
હતા એવું કોઈ ના હોય ભાઈ. જુઓ કનુભા, મોર તો અત્યારે બોલી બોલવું હોય.
અલ્યા અત્યારે એ તો વહેલા બોલે,
ના બોની
અલ્યા અત્યારે ના બોલી લે. અરે ચેરાજી ચડચી ગઈ છે શું?
એ તો ના બે ગાજે ને એટલે બોની.
એટલે કુવાડો આવે છે.
મેં ગાધે ને એટલે શુરભા બોલે.
ઓય
તે હવે આડા ચો બેહો તો પેલા બેહો કે
મેં તો હવે તો એવું કનુભા કોઈ નથી રહ્યું.
હે
સાચી વાત, ગમે તમે ગાજે પડો સાચી વાત.
અત્યારે ગાદી હુએ
એવું? આમ તો વાત તો હાસી છે શુરભા તમારે કે હો.
વાત હાથી આમ તો શુરપંચ છે.
ઓવે
અત્યારે ગાદી હાલે આપણે શું ખબર ગાજવા મોડે તરત અને તાણી વીજળી પડે તો વળી ગાજે ખરી.
હા,
તમારે જાવ જતા રહેજો તો અડધી રાતનો શિયાળો છે, મેં ત્યાં ગાજે
કાટકો પડે ચહેરા ભાઈ અત્યારે તો.
હુએ
અને શિયાળો છે.
કનુભા પગન સીઝને તો કાટકો ના પડે.
એટલે આમ જણાઈ કીધું ના, મોર બોલે વીજળી પડે તો વળી કાટકોય બોલે,
હા
હા તાણી.
સમજ્યા?
પણ તો માવઠું થાય ને તો એ બધું થાય.
હા હા ના ઓય
એ તો માવઠું બધું થાય. લ્યો હેડો તાણી, અમે તો હેડ્યા કીધું ભાઈ તમને શીખ આલી થોડી.
દોઢાઈની વાત કરો કે નાની જોઈ છે.
હા રોહિત ભાઈ
અલા જાવા દે, મગજ નું દહીં કરે છે.
બેહો
એ ના રે ભાઈ, અમાર નથી બે હું.
બેહો.
કોને શું કર્યું ભાઈ ખબર છે?
હા
કોઈ વાયો નહીં ને બજાર વાયો નહીં એનો આવ્યો.
ઓય અને હાવ નરવું છે પાછું
અને અહીંયા મેં આવશે તો એને શું બગાડવાનું છે?
તો તાણી.
કોઈ નહીં.
ઓય
અને પાછું કે મોર બોલી. અલ્યા મૂર્ખા અત્યારે મોર ના બોલી.
ઓય અને કે કાડકા પડી વીજળી, અરે એને કોઈ વાયું નહીં, આપણે બધાને ધોન વાય નથી એમને એમ કે.
ઓય
ઓય
એટલે એ ભલાજી, ઓ
હા, ઓ સુરભા, તમે જે રાતના
એટલે અમે તો ઓય બેઠા હતા ઓય સોપામ તા ફળગાઈ.
એમ? ઓહો, હું આ માણસ છે કે એટલે હેડે ચારામ.
અને તમે જો હેડ્યા ઓય. એટલે એ પણ આ કોકડી ઓમ થઈને ચેમ જોશો? કોક મોજું નહીં પહેર્યું નહીં?
એટલે આ શિલ્પા ચેવું ખબર છે? જાકેટ ધોઈને ઉકળ્યું તમારે ફેંચીએ, પણ જાકેટ હવે હું આવ્યો ઘેર ગોચ્યું પણ હેડી ના.
હા ઓવે ઓવે
એટલે ફેંચીએ ઘણું ગોચ્યું પણ ઝડી ના. હવે ફેટ લેવા ચાર લાડાઈ દે હેડો આજના કોક થાપ કરીને એમ કરીને કીધું દાડા રાત તો હાડ્યું.
અમાર ફેન્સી ઉકાતું હતી.
ઉભો થા ફેંચી કરતો.
કાળા કલરનું.
હા, આર્યું શુભા.
એટલે એ તો આ કનુભા, ચેણઈ, ગુલાબજી ને ચેહરઈ, આ ચાર જણા સોપામાં બેસીને બાલી પરું છે.
હા. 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 ઓ તારી, તમે નક્કી વાલી દે.
ઉવે. એટલે આ હું ન્યે નજરે નજર હતો.
હા.
અને મને એમ કીધું કે આ તો અમારે જૂનું છે કે એટલે કે બાળી નાખવું છે એમ કેતા મને.
ઓ તારી, હું તો ચાનો ગુતું શુભા.
ઉવે. એમ.
તાણે ઘેર ગોચું અને તમારી ફેન્સી ચીકડી ફેન્સી હભાલી.
ઉવે. ના હોય.
તાણે
તો એ તો બાલી પર તાણી.
એ મારા ઓછી વાળા ઝાકડે ચો કીધું.
એટલે ઈ તાપી લેલા તમે તાર બાલી પર છે, જો તમે તાર જો.
અને આ જો તો ખાનું ભાઈ હું જેટલો વિશ્વાસ કરું મારું ઝાકડી અહીં આવ્યું.
નવું નવું જાકેટ હતું.
તાણે હું તો ચારનો ગુતું છું ફેન્સી. તાણે અને અને
અરે આમ તો આશીર્વાદ તમે ઠરીને મરી જાહો. અહીં ઝોપામાં બેઠા હતી.
જમા બેટા,
ઉવે, તમે તાર જો.
એની તો ખબર જો.
એ દાબીન ચાટો તાણી.
અરે તમે જો હમણાં એના મોર ખોરાકી ગયા જો તમે તાર.
હા જો.
મારા હું તો ચારો ઠરતો હતો શુભા આવ્યો.
હા જો જો તમે તાર લ્યો. મૂલ્ય કઈ તો આવ્યો તો કે તમારા મોર બોલછી, પણ એકે ના સમજ્યા કે આ શિખર શું કી છે. કાટકાન વીજળી એ તો અત્યારની સિઝનમાં ના પડે, પણ એ તો મી પાડી છે મી. મારા ઓળશા મારી આબરૂ લેતા હતા મારી કે યાત્રા વેણવા તો યાત્રા યાત્રા તો હવે કુણ વેણે છે કુણ નહીં. પેલા મોર બોલાવી તમારા તો હાસા હાથ દો.
કેવા મારા વડે મોજ બોલશે, આ બોલશે કે છે.
અલ્યા રળે તો શુરભા.
રડા લે તો સટકી ગયું છે હવે તો હાવખે.
ઓવે.
એ જો હા,
એટલે આ ભલા કા.
અરે ડોહા, અરે શું હળા કુદો શું ભલા કાકા?
ચકરા ખાવા છે શું?
એ તમે આ ચમ મારું સાકડી ફાઈ આવી કો સમજો.
અરે તું જાજો હશે મગજ ઘરે પડશે મેં જો હા નહીં
અલ્યા ઉપર સાકડી મારા વાત ને.
અરે શું છે ભલા કાકા?
બાજી જાજો.
એ
આ જાણો યાર.
એટલે પણ ભલા કા કેમ છોડો છો ડાયરેક્ટ?
પણ થોડા પણ જાય.
તમે મારું સાકડી ચમ ખાલી કો.
અરે
અલે ક્યાંય જાકેટ નહીં બાજુ છે.
અલ્યા કનુભા, સાકડ તમે મારું ફાઈન આવ્યો, હું યાર શું બોલો, સારા બેઠો તો
એટલે અરે ચહેરાથી.
જતું રહ્યું શકજો.
અલે વાને મગજ હતું નહીં શું?
એટલે પણ ભલા કા.
અલે ભર ભર ભલા કાકા, પણ વાતમાં શું છે?
સાકડ તમે ચમ બળી એમ કહો પેલું.
પણ તમારું જાકેટ ને આમ તો તાપા છે, તમારું જાકેટ ઓછો થાય છે.
મને શુભા હોવા મળ્યા, હું ઘેર ઝાકડ ગુજી થાચો. શુભાને ફેંકી વગાડી દઉં અને ઝાકડ મારું તમે ચમ મારી કો.
એટલે તાકીદ તમારું ચો બાયલું છે?
અલ્યા ચહેરાજી રોવો મત.
અલે તેરા રોવા તમ.
એટલે આ મને સટકી ગયું છે.
અલ્યા અરે આમનો
અલા ચહેરાજી રોવો શું ભલા આદમી તમારો ડાયરેક્ટ રાતને સોડો છે.
એટલે ભલા કા શાંતિ રાખો, એટલે ડાયરેક્ટ કયો છોડો છો?
ઉપર છે હમણાં.
જો આ રોવા માં રોવા.
અલ્યા જો પણ જાકેટ તમારું જો તો શિરપાનું હતું.
અલ્યા મને શુભાએ કીધું કે કનુભાઈની ચહેરો ઝાકડ તમારું કે બાળ થાપી નાખે.
સોનારો ચહેરાજી હવે. અલ્યા મૂર્ખા, સુરભા મને આલી નહીં ગયો હશે હવે ઝાકી.
આલી ની જ ગયો છે તને તો.
અમન તો એને
તો હજુ જૂઠું બોલ. જૂઠું બોલ. જૂઠું બોલ.
જોગો પકડો, જોગો પકડો.
અલ્યા ઉપર ઉપર ઉપર. અલ્યા પણ ભલા કાકા ઉપર ઉપર તમે જાકેટ
હા
એ ઉભા રહો લ્યા, એ ભલાકા મેલો મેલો.
અલે અલે જેરા ઉભો ભલા કાકા.
અલ્યા ગુલાબજી મેલો.
અલ્યા વાત પણ ઓમ વાત મારી હોભળો.
અરે તમે મારું ઝાકડી પાડી નાખ્યું પેરું.
પણ જાકેટ ભલા આદમી અમે નથી બાલ્યું તમારું.
અલ્યા શુરભાની ફેંચી મારા ઝાકડીમાં હજુ કે
લ્યા પણ ભલાકા ઉભા રહો, એવી શું સાબુતી કે તમારું જાકીટ અમે બાળ્યું છે?
તમારું જાકેટ બાલ્યું અમે
મારે પેલો કાળા કરવાનું હતું, આ શુરભાની ફેંચી મારે પડ્યું હતું.
એ જાગે છુપાયો છો
અલ્યા શુરભા છે તેલમાં હોય કે ઝાકડી મારું છે.
ક્યાં?
ભલા કાકા, કાળા કલર નું હતું મારું.
હા, કનુભાઈ એ ઝાકડી મારું અને મને ઉપર શુરભાઈ કીધું છે કે કનુભાઈને કે કાપી નાખે.
તો પાછે જો ચમ ગમે ને
હા
છાણું પડી ગયું.
એ પેલો મોઢો મોઢો વાંચી શું કઈ આવ્યો છો કે મોય મોય છે.
હવે આ તેમાં આરે કહેતો હતો,
લ્યા કનુભાઈ ગોળ ગોળ કોઈ કૂટતા હતા ને.
અલા મૂર્ખો, હું તો ઘેર ગોચો ફેંચીએ ગોચ્યું, પણ શુરભાઈ ઉઘાડ પાડે ને ગુજામ ફરી ગયો.
ઓવે પણ ભલાકા એમાં અમારી ભૂલ નહીં.
તો આપણે આમાં કોઈની ભૂલ નહીં,
એમાં અમારી ભૂલ નહીં.
ચમ
એ પોતે શુભા બનાવડાવીને જોઈએ જાગે.
ઓય
શુરભાઈ
ના હોય
તો તાણી
પોતે અમને કીધું હતું કે હું જાકેટ મારું હુકાય છે, તમે તાર લાઈન કે બાઈ નાખો કે આપણે
અલ્યા તો હા
અને એ
તાપ કે.
ઓય
આયો ડાયરેક્ટ છોડવા માંડ્યો, છોડવા.
તમે શુરભાઈ કનુભા વાટમાં કીધું કે કનુભા ચહેરો જણાવથી બધા તમારા ઝાકડી થાપી રહ્યા છે કે સુરી કે જઈ ગયા છે કે.
આ તો શુરભા ત્યાં એમ કે કે મોર ભૂલ છે,
આ તો તમે ઉંમર ના કરે ને જે તમે જાય મોઢું ઘણા જ પણ હોય પાછું.
ઓય ઓય
અલ્યા શુરભા તો ને ક્યાં આટલા મેં ફેંચ્યું કાંઈ મારું ઝાકડી તો શુરભાઈ આ શું કર્યું?
યા
પણ શુરભાને આવું ના કરે મને
ના એમ તો નહીં છોડવો હે.
ઓય અને આ
એમ નહીં જોડો, આમાંની માર ખરો રાઈ.
હોય
હવે શું થતા શુરભાઈ તો મને તો વગુડ કીધું તું ઝાકડ તમારા 1000 રૂપિયા
જાકેટ કેટલા વાળું હતું તમારું?
એટલે 2
ઝાકડી તું.
1000 રૂપિયાનું?
રૂપિયાનું તો 2 રૂપિયાનું
હા,
10,000 સુરપા પાસેથી લઈ રહેજો.
અમે શેના લે તમે આલ્યું છે ને આયા તો
ત્યાંને પોતે બનાવ્યું.
તો એને કીધું તું.
એ તમે જો
પોતે શુરભાઈ બળાયું છે જાકેટ ઇન ફાઇલ તમે તાર લઈ રહેજો.
ઓય
શું ઝાકડી લે શુરભાઈ લે.
એ વાત કહું, તમે જોજો, તમે ચારમ જોજો ને જો હેડો આપણે શુભા પાસે આવું હેડો મારો હેડો.
ઓવે જો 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 લાવ માર ધોકો લાવ.
નહીં, આ તો ધોકો તો અમારે એને છોડવો પડશે ને.
આ લાવ જણા ધોકો મારે લાવ.
ના ના એમ છોડવાનો છે છોકરો.
ધોકો તો અમારે આ ના
હાર તો.
એને બે ટાટ કરવાનો
ધોકો એને છોડવાનો છે.
હેડો
નહીં લઈ આલું એને જાકેટ.
લો તમે તારા આજનો દાડો મોટર બંધ રાખજો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.